તારીખ 8/10/2025ના રોજ ઉના તાલુકાનું મોટાડેસર ગામ છે ને ત્યાં PGVCLની ટીમ છે તે ચેકિંગ બાબતે ત્યાં ત્રાટકે છે અને વીજ ચેકિંગ છે તે હાથ ધરે છે. ત્યારબાદ ગ્રામજનો દ્વારા અનેક સવાલો પેદા થયા અને સવાલો છેલ્લે ગ્રામ પંચાયતના પ્રતિનિધિ સુધી પહોંચ્યા, એટલે કે ગામના સરપંચ છે એના પ્રતિનિધિ સુધી આ સવાલો પહોંચ્યા. ત્યારબાદ પ્રતિનિધિ છે તે ખાસ કરીને રજૂઆત કરવા જાય છે જેબી કચેરી ઉના ખાતે. ત્યારબાદ અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. હાલ અત્યારે મોટા ડેસરના ગ્રામજનો સાથે ઉના તાલુકાના ઘણા ખેડૂતો પણ હતા અને ખેડૂતોની સાથે પણ અહીંયા ગ્રામ પંચાયતના સદસ્ય છે, પ્રતિનિધિ તે અહીંયા પહોંચ્યા છે પ્રાંત કચેરી ખાતે. ત્યારબાદ તેઓએ આવેદનપત્ર આપ્યું છે. તેની સાથે જ જાણશું શું હતું ખરેખર વિગતો. ભરતભાઈ, સ્વાગત છે ગીરની વાત પર. મારે જાણવું છે, તમે જે અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે એવી શું ફરજ પડી આવેદનપત્ર આપવાની?
જો ખાસ કરીને ગામડાઓમાં અને શહેરમાં PGVCL કે કોઈપણ ટીમ દ્વારા વીજ ચેકિંગની કામગીરી કરવામાં આવતી હોય છે, એવી જ રીતે અમારા ગામડાઓમાં પણ થાય છે. પણ જ્યારે 8 તારીખના રોજ વીજ ચેકિંગ જે આવ્યું મોટા ડેસરમાં, એ વીજ ચેકિંગ પૂરું થયા પછી ગામમાંથી મને ઘણા બધા પ્રશ્નો આવ્યા કે ભાઈ એ લોકો 6 વાગ્યા પહેલાં અમે બધા અંદર સૂતા હતા, બેન દીકરીઓ સૂતી હોય, પતિ પત્ની સૂતા હોય, પ્રાઇવસીની વાત હોય, એવા સમયમાં કોઈપણ પ્રકારની પૂછતાછ કર્યા વગર સીધા જ ઘરમાં ઘૂસી ગયા. આવો એક પ્રશ્ન આવ્યો. બીજો એક પ્રશ્ન એવો આવ્યો અરજદારનો કે ભાઈ હું રસ્તે ચાલ્યો જતો હતો અને મને એ લોકોએ રોકાવ્યો અને પૂછ્યું આ કોનું ઘર છે, એટલે હું કંઈ બોલ્યો નહીં તો એ લોકોએ મને ધમકાવ્યો, ડરાવ્યો. ત્રીજો એક પ્રશ્ન એવો આવ્યો કે આ જે બહારની ટીમ હતી, કહેવાતી બહારની ટીમ, એ જો બહારની ટીમ હોય તો લાગવગશાહી કેમ કરતી હતી? સિલોજમાં યુવાનોએ વીજ ચેકિંગ કરતી ટુકડીને રોકી, એનું ધ્યાન દોર્યું કે ભાઈ ત્યાં પણ વીજ ચોરી થાય છે એને પકડો, તો એ લોકોએ ત્યાં નથી પકડ્યા, એનો વીડિયો ઉતાર્યો. વીડિયો ઉતાર્યા પછી એ લોકોને એવું લાગ્યું કે ભાઈ આ તો દબાણ થશે, તો એ લોકોએ પછી એના ઉપર દંડ કર્યો છે. તો આ લાગવગશાહી પણ કરતા હતા. એટલે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને હું મારા ગામના 10થી 12 આગેવાનોને લઈ PGVCL જે ઉના ઓફિસ છે વિભાગ 1, ત્યાં અમે મુલાકાત કરવા ગયા, રજૂઆત કરવા ગયા, તો ત્યાં ડેપ્યુટી એન્જિનિયર હાજર નહોતા. એટલે જુનિયર એન્જિનિયર ત્યાં વિંજુડાબેન છે, મેડમ છે, એમને અમે રજૂઆત કરી કે એટલા એટલા પ્રશ્ન છે મેડમ, હવે અમે કોઈ વીજ ચેકિંગ કરવા આવે એનું I card માગીએ તો એ અમને ડરાવે છે, ધમકાવે છે. તો આખા ગુજરાતમાં બધું નકલી ચાલે છે. હવે છેલ્લે તો કોર્ટ પણ નકલી મળી, એના આદેશો પણ નકલી મળ્યા, તો હવે વીજ ચેકિંગની ટીમ તો નકલી આવી શકે, એમાં કોઈ સ્વાભાવિક છે. એટલે આ બધી અમે તથ્યો સાથે જે રજૂઆતો કરી તો એ મેડમ અકળાઈ ગયા અને અમને એવું કીધું કે ભાઈ અમારી પાસે આ બધા પ્રશ્નોનો જવાબ નથી, તમારે કામ હોય તો ડેપ્યુટી એન્જિનિયરને મળજો. ડેપ્યુટી એન્જિનિયર એ દિવસે તાલીમમાં હતા, મિટિંગમાં હતા. બીજા દિવસે તારીખ 9ના રોજ હું ગયો સવારમાં, તો સવારે પણ ડેપ્યુટી એન્જિનિયર હાજર નહોતા. ડેપ્યુટી એન્જિનિયરનું પૂછ્યું તો કહેવામાં કે હું ફિલ્ડમાં છું. એટલે મેં ત્યાંથી એને ફોન કોલ કર્યો. ફોન કોલ કર્યા પછી મેં એને આ બધા જે સવાલો થયા એ બધા સવાલોને રજૂ કર્યા, તો એણે કીધું તમારી પાસે કોઈ પુરાવા હોય તો સાંજે 4 વાગે આવીને મને મળો.
એટલે હું 4:30-5 વાગ્યાના આજુબાજુ PGVCL Una deputy એન્જિનિયરને મળવા ગયો. મેં એના બધા પુરાવા બતાવ્યા, તમામ પુરાવા બતાવ્યા, એના video recording, audio recording, WhatsApp chat, phone આવ્યા એની પણ રેકોર્ડિંગ કે મને જો એટલા એટલા અરજદારોની ફરિયાદ આવી એના આધારે મેં તમને રજૂઆત કરી છે. એ કે આ બધા પુરાવા ના ચાલે ને તમે કહો એમ અમારે ના કરવાનું હોય. તો મેં સાહેબ કોઈ વાંધો નહીં, હું ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશ એમ કહીને ઓફિસમાં બહાર નીકળી ગયો. બીજા દિવસે મને જાણવા મળ્યું કે ભાઈ વિંજુડાબેને તમારા વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી છે કે ભાઈ ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરો. એટલે મેં કીધું કોઈ પણ સરકારી ઓફિસમાં જઈએ, કોઈ પણ એક ગરીબ માણસ હોય જેને કંઈ કાયદાની ખબર નથી, એ પોતાની રજૂઆત લઈને અરજદાર ઓફિસમાં જાય એટલે એના વિરુદ્ધમાં હું ગુનો દાખલ કરી દેવાનો? તો આ લોકોનો અવાજ બનતા વ્યક્તિને દબાવવાના પ્રયત્ન છે, લોકશાહીમાં લોકતંત્ર ઉપર ગળોટૂપો દેવાના પ્રયત્ન છે. આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને અમે આજે ઉના પ્રાંત ઓફિસે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. કલેક્ટર સાહેબના માધ્યમથી આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી વાત પહોંચે અને એની તપાસ થાય. અવારનવાર એમના એવા ઘણા બધા મુદ્દાઓ આવ્યા છે કે ભાઈ ટેન્ડર પ્રક્રિયા વગર વર્ક ઓર્ડર આપી દેવામાં આવે, કામ થઈ જાય, પેમેન્ટ કરી દેવામાં આવે. આ જે જુનિયર એન્જિનિયર વિંજોડાબેન છે એમની ખુરશીએ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર બેસી અને કામ કરતા જોવા મળેલા વિડીયો વાયરલ થયેલા છે. એમની લાગવેગશાહીના એટલા બધા ઉત્તમ ઉદાહરણો છે કે ગણ્યા ગણાઈને એટલા ઉદાહરણો છે. આ બધી બાબતોની સીટની રચના કરી, એસઆઈટીની રચના કરી અને તમામ નીતિ નિયમ મુજબ એની તપાસ થાય અને જવાબદાર અધિકારીઓ છે એને સસ્પેન્ડ કરવામાં, ડિસમિસ કરવામાં આવે એવી પણ અમે માંગણી કરી છે. ભવિષ્યમાં જો કોઈ નક્કર કામગીરી નહીં થાય તો અમારા દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
પરંતુ વારંવાર આ જે PGVCL કચેરી છે ઉના તે વિવાદોમાં રહે છે, એનું કારણ શું હોય એની પાછળ?
જો ગઈકાલે એક ઘટના બની જુડવડલીમાં, ત્યાં PGVCLના કર્મચારી અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું. બોટાદમાં જે ખેડૂતોની વાત હતી ત્યાં પણ ઘર્ષણ થયું. લોકોમાં કંઈક બળવાના લક્ષણો દેખાઈ આવે છે. લોકો બળવા ઉપર ઉતરી ગયા. કેમ કે લોકો જે છે એ એકવાર અરજદાર અરજી કરે, બે વાર કરે, ત્રણ વાર કરે, રજૂઆત કરે, વારંવાર કરે, કોઈ સામાજિક પ્રતિનિધિ હોય એ રજૂઆત કરે, એમ છતાં પણ કોઈ કામગીરી નક્કર ના થાય અને પોતાની વાત આવે એટલે એ ચડી બેસે. જ્યારે કોઈ લાઇટ જઈને ફોન કરીએ તો નક્કર કામગીરી ન થાય, જ્યારે આપણે એને વીજ કનેક્શન નાખવાનું ત્યારે નક્કર કામગીરી ન થાય. એટલા બધા કાગળિયાઓનો ઘેરાવો કરીને આ લોકો બેઠા છે કે સામાન્ય માણસને જીવવું હરામ થઈ ગયું છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકો દબાયા છે, ડરેલા છે. એવા સમયમાં જ્યારે આવી પ્રક્રિયા બનતી હોય ત્યારે સ્વાભાવિકપણે કોઈ સ્પ્રિંગને આપણે દબાવીએ તો એ ઉછળીને સામે આવે. એમ લોકોમાં આજે આક્રોશ છે PGVCLની કામગીરી વિરુદ્ધ. એટલે હું તો એમ કહું છું કે સરકારે, સરકારના મંત્રીઓએ અને PGVCLના જે ઉચ્ચ કક્ષાના જે કર્મચારી અધિકારીઓ છે એને આ બાબત ઉપર ધ્યાન આપવું જોઈએ અને જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. 8-8 વર્ષથી એકને એક જગ્યાએ કામગીરી કરે છે તો બદલીની પણ કામગીરી ઉચ્ચ કક્ષાના તંત્રએ કરવી જોઈએ એવી અમારી માંગણી છે.
ઉના PGVCL કચેરી તમે રજૂઆત કરી, ત્યારબાદ તમને એ લોકોએ છે તે ઉના પોલીસ સ્ટેશને રજૂઆત કરી છે, એક ફરિયાદ લખાવી છે તમારા વિરુદ્ધ, ત્યારબાદ શું ઘટનાક્રમ?
નહીં, આખો ઘટનાક્રમ મને જાણવા મળ્યું એટલે મેં પોલીસ સ્ટેશને તપાસ કરી.
તમને ફોન આવ્યો ત્યાંથી?
નહીં, પોલીસ સ્ટેશનેથી મને જ્યારે ખબર પડી કે ભાઈ મારા વિરુદ્ધ અરજી થઈ છે, એટલે મેં તપાસ કરી કે ભાઈ ખરેખર અરજી થઈ છે કેમ, તો પોલીસ સ્ટેશનેથી જાણવા મળ્યું કે હા ભાઈ અરજી થઈ છે. ગઈકાલે મને પોલીસનો ફોન આવ્યો છે કે ભાઈ તમારા વિરુદ્ધમાં એક અરજી છે, તમારે નિવેદન આપવાનું છે. એટલે મેં પોલીસને પ્રશ્ન કર્યો કે ભાઈ શેનું નિવેદન આપવાનું છે અને શેની અરજી છે? તો કે તમે એક અધિકારીને ધમકી આપી. શેની ધમકી આપી છે? મેં એની સાથે જે વાતચીત કરી છે એનું વિડીયો રેકોર્ડિંગ મારી પાસે છે. મારી સાથે 10-12 આગેવાનો હતા, એ સાક્ષીમાં છે. અમે વિધિવત રીતે એને રજૂઆત કરી છે, પદ્ધતિસર રજૂઆત કરી છે. તેમ છતાં કોઈ ખોટી અરજી આપે તો પોલીસનો તપાસનો વિષય છે, તમે તપાસ કરો. મારા વિરુદ્ધમાં કોઈ પુરાવા હોય અને હું જો ખોટો હોય તો મારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરો. પરંતુ જો તમે સામાજિક કાર્યકર, સામાજિક પ્રતિનિધિ, લોકોના પ્રતિનિધિ, લોકોના અવાજને દબાવવાના પ્રયત્ન કરતા હોય તો આ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. મેં આ કર્યું છે, રજૂઆત કરી છે, જો ગુનો હોય તો એવા 1000 ગુના મારા ઉપર દાખલ થાય તો પણ હું સહન કરવા માટે તૈયાર છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તમે નિવેદન આપવા ગયા કે નથી આપવા?
નથી આપવા ગયો હજુ.
જવાના?
જઈશ, ચોક્કસપણે જઈશ. જે પ્રક્રિયા છે કાનૂની પ્રક્રિયા, એ કાનૂની પ્રક્રિયામાં જ પસાર થવાનું હોય ત્યાં થઈશ, પણ લોકોને જાગૃત કરતો રહીશ કે જો આવું પણ થઈ શકે. આવનારા સમયમાં યુવાનોનું ધ્યાન દોરવા માગું છું કે ધ્યાન રાખજો, જ્યાં તમે લોકોનો અવાજ બનવાનું કામ કરશો એટલે તમને દબાવવા માટે, તમને ડરાવવા માટે, ધમકાવવા માટે ખોટા કેસો કરશે. ડરવાનું નથી. લોકશાહીમાં જ્યાં સત્ય છે ત્યાં હંમેશા સત્યનો વિજય થવાનો જ છે.